નમસ્કાર ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં આપણે જાણીશું કે પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ જે શરૂ કરવામાં આવી છે તેનો કેવી રીતે લાભ મળશે. તો આ યોજનાનો લાભ કોને કોને મળશે, કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે, કેટલા રૂપિયા મળશે અને ક્યાં ફોર્મ ભરવાનું રહેશે અને આ લાભ લેવા માટે કોણ કોણ પાત્ર છે, તો તેની સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર આપણે જાણીશું. તો કે સૌથી પહેલાં આપણે જાણી લઈએ કે કોને કોને સર્વે કરવામાં આવશે, આવાસના લાભ માટે પાત્રતા શું છે અને પાત્રતા ધરાવતા લોકોએ કયા કયા ડોક્યુમેન્ટ રજૂ કરવાના રહેશે તેના વિશે જાણીએ. તો પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ શરૂ કરી દેવામાં આવી છે, જેમાં ગ્રામીણ વિસ્તારમાં વસતા ઘર વિહોણા અને કાચા જર્જરિત આવાસ ધરાવતા તમામ પરિવારોને આ લાભ મળવાપાત્ર રહેશે. માર્ગદર્શિકા અને જોગવાઈઓના લક્ષમાં લઈ સદર સર્વે કરવામાં આવેલ છે અને આમાં તેમને લાભાર્થીની યાદી ગ્રામસભામાં વાંચનમાં લેવામાં આવશે અને આખરી યાદી પ્રસિદ્ધ કરી ઠરાવ કરવામાં આવશે. પછી તમારે અગાઉના સર્વેમાં ગેરલાયક ઠરાવેલું હોય અથવા રદ કરેલું હોય, પરંતુ હાલમાં માપદંડો મુજબ તમે પાત્રતા હોય તો પણ તમને પણ આનો લાભ મળશે. સર્વે માટે પાત્રતા ધરાવતા લાભાર્થીઓના મનરેગા જોબ કાર્ડ સિસ્ટમમાં વેરીફાઈ થયેલું હોવું ખૂબ જરૂરી છે. હવે વાત કરી લે તો કે સર્વે કોનો કોનો થશે? તો કે લાભાર્થી સ્થળ ઉપર ફેસ રીડિંગ માટે હાજર રહેવું ફરજિયાત છે. સર્વે વખતે ફેમિલીના દરેક સભ્યને આધાર કાર્ડ, અપડેટ આધાર કાર્ડ રાખવાનું રહેશે. પછી મનરેગાનું એક્ટિવ જોબ કાર્ડ ફરજિયાત રાખવાનું રહેશે. રેશન કાર્ડ અને પસંદગી કરેલ લાભાર્થીની બેંક પાસબુક અને જો જમીન ધરાવતા હોય તો 8અનો ઉતારો પણ આપવાનો રહેશે. હવે વાત કરી લે, તાલુકા પંચાયત દ્વારા કર્મચારીઓ દ્વારા આ સર્વે કરવામાં આવશે અને પછી જ તમારું મકાન મંજૂર થશે. તો આ યોજનામાં તમને કુલ મળવાપાત્ર રકમ રહેતી હોય છે 1,32,000ની આસપાસ રહેતી હોય છે.